રેવાના તાલે ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન, બોલીવુડ કલાકારોની હાજરીથી આકર્ષણ. અંકલેશ્વર ખાતે નવરાત્રિના રોનક જામી રહી છે અને આ વર્ષે અંકલેશ્વરના ગરબા પ્રેમીઓ માટે એક અનોખો આયોજનની જાહેરાત કરવામાં આવી છે. શ્વેતા ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા રેવા ના તાલે શીર્ષક હેઠળ અવસર પાર્ટી પ્લોટ, કાપોદ્રા પાટિયા નજીક, ભડકોદ્રા ખાતે ભવ્ય સિમ્ફોનિક ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભવ્ય આયોજન એસપી જ્વેલર્સ અને એમયુ હુન્ડાઈ જેવા પ્રતિષ્ઠિત સ્પોન્સર્સોએ સહયોગ મળ્યો છે. આયોજકોએ જણાવ્યું છે કે આ મહોત્સવમાં સંગીત અને નૃત્યનો અદ્ભુત સમન્વય જોવા મળશે. આ નવરાત્રિ મહોત્સવની વિશેષતા એ છે કે તેમાં બોલીવુડ અને સંગીત જગતના જાણીતા કલાકારો પણ ઉપસ્થિત રહેશે. પહેલા નોરતે એટલે કે એકવીસ સપ્ટેમ્બરના રોજ ફિલ્મ ટાર્ઝન the wonder કારના હીરો અભિનેતા વત્સલ શેઠ ખાસ હાજરી આપી ગરબા પ્રેમીઓનો ઉત્સાહ વધારશે. એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના રોજ ઇન્ડિયન આઇડલ ફેમ મિસિસ બાસુ પોતાના સુરીલા અવાજથી ગરબાની રમઝટ બોલાવશે. આ ઉપરાંત લોકપ્રિય ગાયકો રાઘવ અને મુંદ્રાઓ પણ તેમના મધુર કંઠે ગરબાની રમઝટ બોલાવી ખેલૈયાઓને ઝુમાવશે. આયોજક સંકેત પટેલે મીડિયાના માધ્યમથી આ માહિતી આપી હતી અને તેમણે તમામ ગરબા પ્રેમીઓને આ ભવ્ય આયોજનમાં પધારવા ભવ્ય ભાવભર્યું આમંત્રણ આપ્યું છે. અંકલેશ્વરના ગરબા પ્રેમીઓમાં આ નવરાત્રિ મહોત્સવને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં ભાગ લે તેવી અપેક્ષા છે. આ ગરબા મહોત્સવ એક યાદગાર અનુભવ બનશે તેવી આયોજકોને આશા છે.
હે રમતી આવે માડી રમતી આવે, મેલડી માડી આજ રમતી આવે. હે રમતી આવે માડી રમતી આવે, કાળકા માડી આજ રમતી આવે. હે રમતી આવે માડી રમતી આવે, રનબાઈ માતા આજ રમતી આવે. नमस्कार, मैं हूँ मिसमी बोसु।
मिस्त्री जी, क्या मतलब ए, इस बार जो नवरात्रि में आप अंकलेश्वर है, आपको कैसा लगता है और आप क्या परफॉर्म करने वाली है?
हाँ जी। अंकलेश्वर में पहली बार आई हूँ, so of course thank you so much Ankleshwar के सब लोग मुझे यहाँ पे इनवाइट करने के लिए। एंड मैं तो बहुत एक्साइटेड हूँ नवरात्रि के लिए। गुजराती मैंने बहुत सारे गाने प्रिपेयर किए हैं, साथ में मैंने बॉलीवुड के भी गाने प्रिपेयर करे हैं एंड सेट उसी तरह से बनाया जिसमें सब लोग साथ में मिलकर एंजॉय कर पाए एंड दोनों लैंग्वेजेस में एंजॉय कर पाए। So yes, I am very prepared and very very excited. Thank you.
નમસ્કાર, હું છું સંકેત પટેલ. અ, શ્વેતા ઇવેન્ટ્સ મેનેજમેન્ટ અને સિમ્ફોનિક ઇવેન્ટ્સ મેનેજમેન્ટ અ, દ્વારા આ વર્ષે રેવાને તાલે season two two thousand twenty ફાઇવનું આયોજન કરવામાં આવ્યું છે આપણે અંકલેશ્વરની અંદર અવસર party plot near Apple plaza. તો આ વર્ષે આપણી સાથે ઇન્ડિયન આઇડલ ફેમ મિશમી બોસુ એ આપણી સાથે જોડાઈ રહ્યા છે. એકવીસ અને બાવીસ તારીખે આપણે મિશમી બોસુના સુરીલા અવાજથી ગરબાની રમઝટ રમવાની છે. સાથે સાથે રાઘવ અને મુદ્રા પણ આપણી સાથે બાર દિવસ માટે જોડાયા છે. અને બીજું એક અ, બહુ સારી એવી વાત છે કે આપણા અંકલેશ્વરની અંદર બોલિવૂડ હીરો, એટલે કે આપણે હોટ ફેવરેટ મૂવી જે છે આપણી ટાર્ઝન the wonder car, તો એના હીરો વત્સલ શેઠ એ પણ આપણી સાથે આજે જોડાવા જઈ રહ્યા છે. અને આ વર્ષે આપણે બાર દિવસની નવરાત્રિ પ્લાન કરી છે. આપણે એકવીસ તારીખથી લઈને, એટલે આજથી પ્રી નવરાત્રિથી લઈને બે ઓક્ટોબર સુધી આપણે ગરબાનું આયોજન કર્યું છે. તો સૌ અંકલેશ્વરવાસીઓને વિનંતી છે કે તમે અમારી સાથે જોડાઓ અને અહીંયા ગરબાની રમઝટ લો. Thank you.